શું તમે જ્યારે શાક બનાવો છો ને શાકની અંદર ક્યારેય ગ્રેવીની અંદર સિંગભજીયા એડ કર્યા છે? તો આજે આપણે આખા ગુવારનું શાક એ પણ સિંગભજીયાથી ભરપૂર બનાવીશું. તો આખા ગુવારનું શાક બનાવવા માટે મેં અહીંયા એકદમ જે પતલો પતલો કૂણો ગુવાર આવે છે, આગળ પાછળની ભાગને કટ કરીને સાફ કરી લેવાનો છે અને ધોઈ લેવાનો છે. હવે અહીંયા થોડા એવા સિંગભજીયા લેવાના છે, એને સારી રીતે અચકચરા આ રીતે ખાંડી લેવાના છે. કુકરમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ, રાઈ, જીરું, મીઠા લીમડાના પાન, આદુ લસણ મરચાંની પેસ્ટ અને એક ડુંગળીની પ્યુરી એડ કરવાની છે, થોડું મીઠું અને પાણીની અંદર આ રીતે હળદર, ધાણા જીરું, લાલ મરચું પાવડર એડ કરીને એ પાણી મસાલાવાળું એડ કરવાનું છે, જેનાથી શાકની ફ્લેવર પણ સરસ આવશે. આખો ગુવાર એડ કરી દેવાનો છે. વાટેલા સિંગ ભજીયાનો પાવડર એડ કરીને સારી રીતે મિક્સ કરીને ત્રણથી ચાર મિનિટ ચડવા દઈશું. એ પછી અડધો કપ ગરમ પાણી એડ કરીને ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે, ઉપરથી લીલા ધાણા એડ કરવાના છે અને શાક તમે જોઈ શકો છો. આ રીતે જરૂરથી સિંગ ભજીયા એડ કરીને શાક બનાવજો, એકદમ લાજવાબ બનશે.